કેટલીક આત્માઓ આ ધરતી પર માત્ર જીવન જીવવા માટે નહીં, પરંતુ અંધકારમાં દીવો પ્રગટાવવા માટે આવે છે. એવી જ એક દિવ્ય આત્મા છે બીકે મોહિની દીદી, જેમને આજે બ્રહ્માકુમારી સંસ્થાના મુખ્ય પ્રશાસક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમનો જન્મ 1941માં એક પરોપકારી ભારતીય પરિવારમાં કે મોહિની દીદી તરીકે થયો હતો. તેઓ બાળપણથી જ કરુણા અને સેવાની પ્રતિમૂર્તિ હતા. દિલ્હી યુનિવર્સિટીમાંથી ઇતિહાસ, રાજકીય વિજ્ઞાન અને પત્રકારિતામાં ગ્રેજ્યુએશનની ડિગ્રી મેળવ્યા પછી તેમણે જીવનની દિશાને માત્ર વ્યવસાયથી નહીં, પરંતુ આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી બદલાવ્યું. ભારતના વિભાજનની પીડાઓએ તેમના અંતર્મનને ઝંઝોળી નાખ્યું. તેમણે અનુભવ્યું કે માનવ પીડાનું સમાધાન બાહ્ય નથી, આંતરિક છે. અને અહીંથી જ શરૂ થયો તેમનો આત્મા અન્વેષણ અને આધ્યાત્મિક જીવન. કિશોરાવસ્થામાં જ તેઓ બ્રહ્માકુમારી સાથે જોડાઈ ગયા. કોલેજ દરમિયાન અભ્યાસ સાથે સાથે તેમણે બ્રહ્મા બાબાના સાનિધ્યમાં જ્ઞાન અને સેવાની શરૂઆત કરી, જે આગળ જઈને એક વૈશ્વિક મિશન બની ગયું. 60 વર્ષથી વધુની સેવા યાત્રામાં તેમણે 60થી વધુ દેશોની મુલાકાત લીધી અને બ્રહ્માકુમારીના નવા સેવા કેન્દ્રોની સ્થાપના કરી. 1978માં અમેરિકા માટે પ્રાદેશિક મુખ્યાલયની સ્થાપના કરી અને 1981થી સંયુક્ત રાષ્ટ્રમાં બ્રહ્માકુમારીઓનું પ્રતિનિધિત્વ કરવાનું શરૂ કર્યું. ધ્યાન અને આધ્યાત્મિકતાને તેમણે માત્ર અભ્યાસ નહીં, જીવનનો મૂળ આધાર માન્યો. 1998માં કોલ ઓફ the time સંવાદોથી શરૂઆત તેમણે વિશ્વના પ્રભાવશાળી નેતાઓને આંતરિક શાંતિની અનુભૂતિ કરાવી. હવે સુધી 1000થી વધુ વૈશ્વિક નેતાઓ આ પહેલથી લાભાન્વિત થઈ ચૂક્યા છે. તેમના માર્ગદર્શન હેઠળ અમેરિકાના ન્યૂયોર્ક રાજ્યમાં Peace Village Learning and Retreat સેન્ટરની સ્થાપના થઈ. આજે તે એક એવું પવિત્ર સ્થળ છે જે હજારો આત્માઓને આધ્યાત્મિક જાગૃતિ તરફ લઈ જઈ રહ્યું છે. 2008માં તેમણે સંસ્થાના ગહન આધ્યાત્મિક જ્ઞાન પર આધારિત પુસ્તક અમૃતાની કહાની પ્રકાશિત કરી, જે આજે વિશ્વના તમામ મહાદ્વીપોમાં જ્ઞાન, શાંતિ અને આત્મા સ્મૃતિની મશાલ બની ચૂકી છે. કોવિડ-19 મહામારી દરમિયાન જ્યારે વિશ્વ થંભી ગયું હતું, દીદી એ ઝૂમ દ્વારા રાત્રિકાલીન ધ્યાન અને સંવાદ શ્રેણીની શરૂઆત કરી, જે આજે પણ દુનિયાભરના હજારો આત્માઓની રૂહાની ઉર્જાનો સ્ત્રોત બની રહી છે. બીકે મોહિની દીદી એક એવી આંતરમુખ્ય આત્મા છે જે પોતે ઊંડાણમાં જઈને દરેક આત્માને તેની ઊંચાઈનો અનુભવ કરાવે છે. ચિંતનશીલ મૌનમાં લીન રહીને પોતાના શબ્દો અને દ્રષ્ટિથી જાગૃત ચેતનાની મશાલ પ્રગટાવે છે. તેઓ માત્ર એક પ્રશાસક જ નથી, પરંતુ એક સાચી આધ્યાત્મિક માર્ગદર્શિકા, એક વિશ્વગુરુ આત્મા અને એક દૈવી સંદેશ વહન કરનાર છે. આવી દૂરદ્રષ્ટિ ધરાવતી મોહિની દીદીના નેતૃત્વમાં બ્રહ્માકુમારી પરિવાર દૈવી સેવાઓને વધુ ગતિ આપશે.
130 દેશોમાં બાબાનો પરિવાર છે, સેવા કેન્દ્ર છે. હે બાબા, લઈ લો, પસંદ કરો બાબાના પરિવારને. દૈવી વિદ્યાલયની વિશાળતાને જોતા દરેક શ્રોતાને ક્યારેક આશ્ચર્ય પણ થાય છે અને તેઓ પોતાને ભાગ્યશાળી માનતા હોય છે કે બાબાની મારી પર નજર પડી.